કર્મ કોઈને છોડતું નથી. ચંચુલા હલી ગઈ, હવે મારું શું થશે? હવે અંદર હૃદયમાં અનેક પ્રકારનો ભય વ્યાપી ગયો. હવે આ હૃદયના ભયને કોણ કાપે? આ હૃદયમાં અંધકાર વ્યાપી ગયો. પણ હૃદયમાં કયું અજવાળું જાય? આટલા ફોકસ માર્યા, અરે આખો સુરત તપે, એકની કરોડ સુરત તપાવો, કરોડ ચંદ્રાને ચંદ્રમા તપે, પણ એ અંદર અજવાળું ન જાય. અંદર અજવાળું કોણ લઈને જઈ શકે? કોટી સૂરજ શશી તારે કરે પ્રકાશ મિલ સારા.
કોટી સૂરજ શશી તારા કરે પ્રકાશ મિલે સારા.
બિના ગુરુ ઘોર અંધિયારા, ન હરિ કા રૂપ દર્શાય.
બિના ગુરુ ઘોર અંધારા, હરિ કા રૂપ દર્શાય.
ગમે એટલો અંધકાર બહાર વ્યાપી જાય, પણ સૂર્ય ચંદ્ર જો કરોડ સૂર્ય ઉગી જાય, કરોડ ચંદ્રમા ઉગી જાય તો પૃથ્વી ઝળહળાટ મારે. પણ અંદરના અંધકારને જો કાઢવો હોય તો શ્રી સદગુરુ રૂપી દીપક પ્રજ્વલિત કરવો પડે છે. હવે આ મહિલા વિચાર કરે કે મને ગુરુ મળશે, હું આટલી પાપીણી છું, મારું શું થશે? કંપિત થવા મળી, ધ્રુજવા લાગી. આ મહિલા ધ્રુજવા મળી અને વેદવ્યાસ લખે, કથામાસિત ભયોદ્વિગ્ના ચકંપે તત્ર સાચવે. ચકંપે બેઠી બેઠી ધ્રુજે, ચલો ટાઢિયો તાવ ચડે જેમ ધ્રુજે ને, એમ આ મહિલા પોતાના કર્મથી ભયભીત બની. અને બીક રાખવી હોય ને તો પોતાના કર્મની બીક રાખવી છે. અને સંસારમાં ભોગવે એની ભૂલ. દાદા ભગવાનનું સૂત્ર મને બહુ ગમે, ભોગવે એની ભૂલ. અને કર્મ પ્રધાન વિશ્વ કરી રાખે. ખોટું કર્યું છે તો રેડી, એ ભોગવવા માટે રેડી રહો, પણ થઈ ગયું છે એનું પશ્ચાતાપ છે તો.
કલયુગ કેવલ નામ આધાર. જો થઈ ગઈ ભૂલ તો અમારા તુલસીએ લખ્યું, સુધરી જવું છે. કલયુગ કેવલ નામ આધારા.
કલયુગ કેવલ નામ આધારા.
કઈ ભાન નથી રહ્યું, સમયનું ભાન નહોતું, જ્ઞાન નહોતું અને ખોટું કર્મ થઈ ગયું છે તો ચંચુલા રડે છે, પશ્ચાતાપ કરે છે, પશ્ચાતાપના અશ્રુમાં એના પાપ ધીરે ધીરે બળે છે. પણ જો પશ્ચાતાપ ન થાય તો પાપ નિર્મૂલનની સંભાવના ઘટી જાય છે. અને પાપને જેણે જડ મૂળથી કાઢી નાખવું હોય એને કલયુગમાં બહુ સરળ ઉપાય બતાવ્યો છે. શું ઉપાય? હો કલયુગ કેવલ નામ આધારા,
ઓ કલયુગ કેવલ નામ આધારા.
સુમિરે સુમિરે ઉતરે ભવ પારા.
સુમિર સુમિર ઉતરે ભવ પારા.
પાપ થઈ ગયા છે તો પશ્ચાતાપ કરવો અને ભગવાનનું સ્મરણ કરવું, એવું તુલસી કહે છે.